અંકલ, મને એ કહો કે સફળ લગ્ન જીવનની ચાવી શું?
ઘરે ઓછું બોલવું.
એ તો મને નથી ખબર. અમે શાંતિથી રહી છીએ એટલું સારું છે.
સફળ લગ્ન જીવનની ચાવી?
મૂંગા રહેવું.
ઓકે, તમારા માટે?
એ જ, બોલવાનું નહીં.
એકબીજા માથે વિશ્વાસ મૂકવો જોઈએ.
આ થોડું થોડું મસ્તી મજાક બાંધવાનું બધું કરવું જોઈએ તો હું છે જિંદગી બરોબર જાય એમ.
રાજકોટ ગપશપ સિરીઝના છવ્વીસમા એપિસોડમાં આપ સૌનું સ્વાગત છે. આજના એપિસોડના સ્પોન્સર છે એમપી ફેશન. અહીં તમને મળે છે stylish jeans, trendy top, T shirts, kurtis, tunics, palazzo pants, co-ord sets અને કોઝી નાઇટવેર સુધી બધું જ એક જ જગ્યાએ. સાથે સાથે પર્સ અને હેન્ડબેગ્સનો તો ખજાનો છે. અને ખાસ દરેક પ્રોડક્ટ્સ પર છે ટેન પર્સન્ટ ફ્લેટ ડિસ્કાઉન્ટ. તો સ્ક્રીન પર ફોન નંબર અને એડ્રેસ આપેલ છે, તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો. સફળ લગ્ન જીવનની ચાવી શું છે?
લગ્ન જીવન ભારરૂપ ન હોવું જોઈએ, કોઈ બર્ડન ન હોવું જોઈએ લગ્ન જીવનમાં. બે પોતાની રીતે બિંદાસ રહેવા જોઈએ.
ક્યારેક એની મિસ્ટેક થતી હોય તો આપણે જાતું કરીએ, આપણી મિસ્ટેક થતી હોય તો એ જાતું કરી દે.
જોઈન્ટ ફેમિલીમાં મજા આવે. એકલ દોકલમાં તો પછી ગુસ્સા વધારે થાય, એના કરતા
બે જતું કરે એકબીજાને તો લાંબો ટાઈમ સુધી કોઈ વાંધો ન આવે.
અત્યારની જે જનરેશન છે એ બંને હસબન્ડ વાઈફ બંને કમાતા હોય, રાઈટ? એટલે બંને fifty fifty percent A to Z work બંને મળીને કરે તો એમની લાઈફમાં ક્યારે બી કોઈ બી ટ્રબલ નહીં આવે.
હવે તમે કહો કે તમારા માટે સફળ લગ્ન જીવનની ચાવી?
મારો અનમેરિડ છું તો આ મામાને વધારે ખબર હોય, આપણે તો.
સફળ લગ્ન જીવનની ચાવી શું છે?
આર્થિક અને સામાજિક પ્રશ્નો ઉદ્ભવતા હોય તો એના માટે ધીરજથી કામ લેવું. જીવનમાં મોટામાં મોટું જો દૂષણ હોય તો ક્રોધ અને સહન શક્તિનો અભાવ.
જો તમને આજનો એપિસોડ ગમ્યો હોય તો ફોલો કરો Rajkot Vlogs ને, કે જેથી દર શનિવારે મળી શકે રાત્રે નવ વાગ્યે.